જય શ્રી krishna. રથયાત્રા કઈ રીતે શરૂ થઈ? એમાં ભગવાનનું મસ્તક જ કેમ છે? જગન્નાથના દર્શન કરતા પહેલા તેમના વિશે બધું જ જાણી લો. ભારતમાં ભગવાન જગન્નાથની રથયાત્રા દર વર્ષે આમ તો અનેક રાજ્યોમાં નીકળે છે, પરંતુ બે સ્થાનની રથયાત્રા ખૂબ જ જાણીતી છે અને એ છે એક ઓરિસ્સામાં આવેલા જગન્નાથપુરીની રથયાત્રા અને ગુજરાતના અમદાવાદમાં નીકળતી રથયાત્રા. રથયાત્રા દર વર્ષે અષાઢ સુદ બીજના દિવસે પરંપરાગત રીતે નીકળે છે. હિન્દુ ધર્મનું પ્રતીક ગણાતી આ રથયાત્રામાં ભગવાન જગન્નાથ, બલરામ અને બહેન સુભદ્રા રથમાં નગરયાત્રા કરવા નીકળે છે. ભગવાન જગન્નાથની આ રથયાત્રા વિશે કેટલીક રસપ્રદ વાતો જે ખરેખર જાણવા જેવી છે. અમદાવાદની રથયાત્રાની રસપ્રદ શરૂઆત. અમદાવાદની રથયાત્રા 1878માં 2 જુલાઈ મંગળવારના રોજ અષાઢી બીજે શરૂ થયેલી. 1876માં મહામંડલેશ્વર નૃસિંહદાસજીએ સ્વપ્નમાં સ્વયં ભગવાને આપેલા આદેશને માથે ચડાવીને રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. જમાલપુરમાં સાબરમતી નદીના કિનારે આવેલું જગન્નાથ મંદિર 400 વર્ષ જૂનું મનાય છે. 1993માં રથયાત્રા પર કોઈ દૂરથી ગોળીબાર ના કરે તે માટે બુલેટપ્રૂફ કાચ લગાવાયા હતા. અમદાવાદની સૌપ્રથમ રથયાત્રા માટે ભરૂચના ખલાસીઓએ રથ બનાવી આપ્યા હતા. કોર્પોરેશનની કચેરી પાસે રથયાત્રા પહોંચે ત્યારે સ્વાગત થાય છે અને લઘુમતી સમાજના અગ્રણીઓ રસ્તામાં રથયાત્રાનું સ્વાગત કરે છે. પ્રહીન વિધિ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવે છે, જેમાં રથયાત્રાના માર્ગની સોનાની સાવરણીથી પ્રતીકાત્મક સફાઈ કરવામાં આવે છે. 14 કિલોમીટરના આ રથયાત્રા સરસપુર ખાતે મોસાળમાં રોકાય છે, જ્યાં સ્થાનિકો ભગવાન જગન્નાથના ભક્તોને મહાભોજ અર્પણ કરે છે.
જગન્નાથપુરીની રથયાત્રા 1558માં શરૂ થઈ હતી. પુરીમાં અષાઢી બીજથી રથયાત્રાનો પ્રારંભ થાય છે અને શુક્લ પક્ષની એકાદશીએ આ યાત્રા જગન્નાથજીના નિજ મંદિર પરત ફરે છે. જગન્નાથપુરી ધામને મોક્ષનું અથવા મુક્તિનું દ્વાર કહેવામાં આવે છે. પુરીમાં રાજા ઇન્દ્રદ્યુમ્નના શાસનકાળ દરમિયાન રથયાત્રાની પરંપરા શરૂ કરવામાં આવી હતી. રથયાત્રાનો જૂનામાં જૂનો ઉલ્લેખ 1800 વર્ષ પહેલાં લખાયેલ ગ્રંથ ત્રિસંખ્ય જગન્નાથ મહાત્મ્યમાં જોવા મળે છે. હરિવંશ પુરાણ, પદ્મપુરાણ સહિતના પુરાણોમાં વર્ણવ્યા પ્રમાણે જ્યારે બહેન સુભદ્રાએ બંને ભાઈઓ શ્રીકૃષ્ણ અને બલરામ સમક્ષ નગર યાત્રા પર સાથે જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને આ ખુશીમાં રથયાત્રાનો ઉત્સવ ઉજવાય છે. ભગવાન જગન્નાથ, ભગવાન બલભદ્ર અને દેવી સુભદ્રા જે મંદિરમાં રહે છે તેનું નામ ગુડિયા મંદિર છે. જગન્નાથપુરી મંદિરની ત્રણેય મૂર્તિઓ દર 12 વર્ષે બદલવામાં આવે છે. જગન્નાથજીનો રથ ખેંચે છે તેમને 100 યજ્ઞના ફળ મળે છે. સાથે જ આ યાત્રાનો ભાગ લેનારને મોક્ષ પ્રાપ્ત થાય છે. માત્ર મસ્તકની મૂર્તિઓનું કારણ. ઓડિશાના પુરીની યાત્રાનો ઇતિહાસ પૌરાણિક છે અને તેની સાથે પૌરાણિક કથાઓ જોડાયેલી છે. સુભદ્રા પિયર દ્વારિકામાં આવ્યા અને નગર ચર્ચાએ જવાની ઈચ્છા દર્શાવી. બંને ભાઈ શ્રીકૃષ્ણ અને બલરામે 3 રથ તૈયાર કરાવ્યા અને બેન સુભદ્રાનો રથ વચ્ચે રાખી નગરમાં ફર્યા. આ મૂળ પરંપરા અને તેની યાદમાં પુરીમાં 3 વિશાળ રથ સાથે યાત્રા નીકળે છે. તે પછી તો કથાઓ જોડાતી ગઈ. પુરીનું જૂનું નામ નીલાચલ છે. નીલાચલના રાજા ઇન્દ્રદ્યુમ્ને ત્રણેય દેવ સ્વરૂપોને મૂર્તિ સ્વરૂપ આપવાની ઈચ્છા થઈ. સમુદ્રમાંથી તરતા મળેલા કાષ્ઠમાંથી મૂર્તિઓ બનાવવાની તેમની ઈચ્છા પાર પડે તે માટે વિશ્વકર્મા શિલ્પી બનીને હાજર થયા. શિલ્પીએ શરત મૂકેલી કે મૂર્તિ પૂર્ણ થાય ત્યાં સુધી રાજાએ કાર્યશાળામાં આવવું નહીં, પરંતુ રાજાની ધીરજ ખૂટી એટલે અંદર આવી ગયા. ત્યારે મૂર્તિઓનો ઉપરનો ભાગ જ બન્યો હતો. આજે એ પરંપરા અનુસારની મૂર્તિઓ બનેલી છે.
જગન્નાથજીના રથયાત્રામાં પ્રહિંદ વિધિનું અનોખું મહાત્મ્ય. મુખ્યમંત્રી જગન્નાથજીના પ્રથમ સેવક હોવાથી તેમના દ્વારા સોનાની સાવરણીથી પ્રહિંદ વિધિ કરવામાં આવે છે. ગુજરાતમાં આ વિધિને પ્રહિંદ વિધિ તરીકે ઓળખવામાં આવે છે. ઓડિશાના જગન્નાથપુરીમાં તેને છેરા પહેરા કહે છે, ઓળખવામાં આવે છે. ગુજરાતમાં 1990થી પ્રહિંદ વિધિની શરૂઆત કરાઈ હતી. જ્યેષ્ઠાભિષેક પૂર્વેની યાત્રાનું શું છે મહત્વ? જેઠ માસમાં જ્યેષ્ઠા નક્ષત્રમાં યોજાતો આ મહાઅભિષેક જ્યેષ્ઠાભિષેકના નામે પ્રખ્યાત છે. જગદીશ મંદિરમાં પ્રભુનો નિત્ય કર્મ પૂર્ણ થયા બાદ જળ યાત્રાનો પ્રારંભ થાય છે. 108 કળશ, ગજરાજ અને ભજન મંડળીઓ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળે છે. સોમનાથ ભૂધરે શાસ્ત્રોક્ત વિધિથી ગંગા પૂજન કરી સાબરમતીના નીરથી 108 કળશમાં ભરી જળયાત્રા મંદિર તરફ પ્રસ્થાન કરે છે. પ્રભુની આરતી ઉતાર્યા બાદ ભગવાન જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજી મોસાળમાં જવા પ્રસ્થાન કરે છે. ભગવાન જગન્નાથના રથના રસપ્રદ તથ્યો. રથયાત્રામાં જગતના નાથ પ્રથમ રથમાં બિરાજમાન થાય છે. જગન્નાથજી રથમાં સવાર થાય છે. તે રથ નંદીઘોષ તરીકે ઓળખાય છે. રથના નિર્માણમાં લાકડાના 832 ટુકડાનો ઉપયોગ થાય છે. રથની ઊંચાઈ લગભગ 45 ફૂટ 6 ઇંચ હોય છે અને તેને 16 પૈંડા હોય છે. ભગવાન જગન્નાથનો રથ જે દોરડાથી ખેંચાય છે તેને શંખચૂડ કહેવામાં આવે છે. બેન સુભદ્રાના રથની વિશેષતા. રથયાત્રામાં દ્વિતીય રથમાં બેન સુભદ્રાનો રથ સવાર થતો હોય છે. સુભદ્રાજીનો રથ જગન્નાથપુરી ધામમાં દર્પદલન નામે પ્રસિદ્ધ છે. સુભદ્રાજીના રથના નિર્માણમાં લાકડાના 593 ટુકડાનો ઉપયોગ થાય છે. રથની ઊંચાઈ લગભગ 44 ફૂટ 6 ઇંચ હોય છે અને તેને 12 પૈંડા હોય છે. સુભદ્રાજીનો રથ ખેંચવા જે દોરડાનો ઉપયોગ થાય છે તેને સુવર્ણચૂડ કહે છે. મોટાભાઈ બળભદ્રજીના રથની વિશેષતા. રથયાત્રામાં ત્રીજા અને અંતિમ રથમાં દર્શન આપે છે બલભદ્રજી. બળભદ્રજીનો રથ તલધ્વજ કે તાલધ્વજના નામે ઓળખાય છે.
રથના નિર્માણમાં લાકડાના 763 ટુકડાનો ઉપયોગ થાય છે. રથની ઊંચાઈ લગભગ 45 ફૂટ હોય છે અને તેને 14 પૈંડા હોય છે. બળભદ્રજીના રથને જે દોરડાથી ખેંચાય છે તેને વાસુકી કહેવામાં આવે છે.